આંછી ફૂલ હવે સિંહ નો ઇલાકો ચાલુ.
અમે લોકો સિંહ ગોતવા નીકળ્યા છીએ. જોવી સીવી આજે સિંહ મળે છે કે નથી મળતા. તમને ક્યાંય વિડીયોમાં સિંહ દેખાય તો કોમેન્ટ કરજો.
વચમાં બેઠા હોય તો ઘણી વાર વચમાં બેઠા હોય.
કાંઈ નહીં, ઊભી રાખી દેવાય.
એટલે વચ્ચે સામો લ્યો હતો.
વચ્ચેની ક્યાં કરે તો અહીંયા જ હતા. અહીંયા તો હું તને
હા હા ભાઈ, હાલ ને. આજે સિંહ જોવા ન મળે તો આપણે વાકીયા હનુમાન દાદાના દર્શન કરવા જવાનું છે. આજે આમ પણ પૂનમ છે તો હનુમાન દાદાના દર્શન કરી આવીએ. પૂનમનો ચાંદ. આપણે હવે વાકીયા હનુમાન પહોંચી ગયા છીએ.
ઓલા વિશાલ ખત્રી છે ને, કાલ કહેતો હતો કે કોણ હશે
જોઈ શકો છો તમે લોકો, આ આંબલાના જંગલના ગાળામાં આવેલું છે વાકીયા હનુમાનજી મહારાજનું મંદિર.
આની આગળ કરે.
જોઈ શકો છો તમે. હાઈક ભાઈ હાઈક, આની આગળ કરેલ. આપણે હવે વાકીયા હનુમાન પહોંચી ગયા છીએ.
આમથી નહીં,
જોઈ શકો છો તેનો ગેટ.
અહીંયા રસ્તો થઈ ગયો હવે.
ચલો હવે આપણે ગાડી પાર્કિંગ કરી દઈએ બરાબર રીતે, કારણ કે વરસાદ આવેલો છે, ગાડી પડે નહીં એ રીતના મૂકવી પડશે ને. ચાલો મિત્રો, હવે ગાડી મૂકીને આપણે મંદિરના દર્શન કરાવું તમને મેં. આ છે રામકિશોરદાસ બાપાની સમાધિ. જોઈ શકો છો તમે, મંદિર કેવું મસ્ત સરસ બનાવેલું છે. જય રામકિશોરદાસ બાપા. આ સમાધિ છે આપણા શ્રી હનુમાનદાસ બાપુની સમાધિ છે. જોઈ શકો છો મિત્રો, કેટલું સરસ મંદિર બનાવેલું છે. તમે બધા મિત્રો કોમેન્ટ કરીને જણાવજો કે મંદિર તમને કેવું લાગ્યું, એનું ડેકોરેશન, એનું લાઇટિંગ કેટલું ખૂબ સરસ છે. મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો.
આ વાકીયા હનુમાનજી મહારાજનું મંદિર બની રહ્યું છે, જોઈ શકો છો. હજી કામ અધૂરું છે, અડધું જ બાકી છે, અડધું થઈ ગયું છે. શ્રી વાકીયા હનુમાનજી મહારાજ.
પ્લીઝ ભૂલ જાઓ મુझे છોકરા એમ કીધું ऐसे कैसे होने दूंगा शादी, લીવ કરો अब होने दો શાદી મેરી. રસ્તા વાળું જોઈ જો. આવું મારું મજા.
આ મારો યુટ્યુબમાં ફર્સ્ટ વ્લોગ છે, તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો જરૂર કરજો. Thank you.